ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા નિર્મિત ગાંધીધામ ખાતે ઓસ્લો બ્રિજનું આજ રોજ લોકાર્પણ કાર્યક્રમ કરવામાં આવ્યો છે, જેના પાછળ કોંગ્રેસનું આંદોલન કારણભૂત હોવાનું સૌ કોઈ જાણે છે. આ બ્રિજના કારણે ગાંધીધામની જનતા ત્રાહિમામ પોકારી ગઈ છે. બ્રિજ તૈયાર થઈ ગયા બાદ પણ ભાજપના સંગઠન દ્વારા આ બ્રિજના કારણે ગાંધીધામની જનતા ત્રાહિમામ પોકારી ગઈ છે. બ્રિજ તૈયાર થઈ ગયા બાદ પણ ભાજપના સંગઠન દ્વારા યેનકેન પ્રકારે ઉદ્ઘાટન માટે બહાનાબાજી કરવામાં આવી રહી હતી, એટલે ના છૂટકે કોંગ્રેસ દ્વારા 13 જૂનના દિવસે આ બ્રિજનો નારિયેળ ફોડીને લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. પરંતુ ત્યારબાદ તંત્ર દ્વારા ફરીથી આ બ્રિજ બંધ કરી નાખ્યો હતો. પરંતુ આ ઘટનાના પ્રત્યાઘાત પડ્યા હોય તેમ આજ રોજ અચાનક આ બ્રિજનું લોકાર્પણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં નિમંત્રણ ભાજપ દ્વારા પાઠવવામાં આવ્યું હતું. ક્યાંક પણ માર્ગ અને મકાન વિભાગનું નામ સુધરા હતું નહીં, જાણે આ કાર્યક્રમ ભાજપનું હોય. કોંગ્રેસ દ્વારા ખુશી વ્યક્ત કરીને મીઠાઈ ખવડાવીને લોકોને મીઠું મોઢું કરાવીને આનંદ વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં કોંગ્રેસના આગેવાન શૈલેન્દ્રસિંહ જાડેજા, જિલ્લા પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજા, ભરત ગુપ્તા, ભરત સોલંકી, દેવેન્દ્રસિંહ ઝાલા, ચેતન જોશી, બળદેવસિંહ ઝાલા, અલ્પેશ જરુ, માલશી પરમાર, પરબત રબારી, શબ્બીર કુરેશી, અનવર પઠાણ, વાલજી મહેશ્વરી, પ્રતિક સેંધલ, અરુણ હરાણી, મહેશ કેવલ રામાની, રેખાબેન કેવલ રામાની, મનીષ ભાટિયા, જુમાબેન મહેશ્વરી, ધનજી મહેશ્વરી, વિષ્ણુ કૃપાલાણી, લાલજી સતવારા, પ્રકાશ મહારાજ, ઉર્મિલા નારાજ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, TV18 news.